टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નવરાત્રિમાં રોમિયોગીરી કરનારાઓની હવે ખેર નથી. આ વાત માત્ર બોલવા માટે નથી, પરંતુ અમદાવાદ પોલીસ તેને હકીકત બનાવવા મક્કમ છે. મહિલાઓની સુરક્ષા માટે ટ્રેડિશનલ ડ્રેસમાં she team શહેરના વિવિધ પાર્ટી પ્લોટમાં ફરે છે અને લોકો વચ્ચે ગરબા પણ રમી રહ્યા છે. સાથે જ રોમિયોગીરી કરનાર પર વોચ રાખી રહ્યા છે. નવરાત્રિની આડમાં પોતાના મનસૂબા પાર પાડવાના ઈરાદા સાથે આવતા રોમિયો, લૂંટારુઓ અને ચોરને she team પાઠ ભણાવી રહી છે.
સી ટીમ હાલ ટ્રેડિશનલ કપડામાં આમ પબ્લિક સાથે ગરબા રમી રહી છે અને છોકરીઓને છેડતી ના થાય એના માટે આખો એક રોમિયો સ્કોડ બનાવવામાં આવી રહ્યો છે અને રોમિયો સ્કોડ દરેક આમ પબ્લિક ઉપર ધ્યાન રાખી રહ્યું છે કે કોઈ બી છોકરીના ખાનગી રીતે ફોટા ના પાડી જાય અને વિડીયો ના ઉતારી જાય અને કોઈ છોકરીની છેડતી ના કરી જાય અને ફોટા અને વિડીયો ઉતારીને કોઈ છોકરીને બ્લેકમેલ ના કરે, એના માટે રોમિયો સ્કોડ અત્યારે હાલ સી ટીમની રૂપે જીએમડીસી ગ્રાઉન્ડની અંદર ફરી રહ્યો છે.
વસ્ત્રાપુરની she team કે જે અત્યારે જીએમડીસીમાં નવ દિવસ નોરતા ચાલી રહ્યા છે, બરાબર? એમાં અમે ટ્રેડિશનલ ડ્રેસમાં એટલા માટે જ નોકરી બંદોબસ્ત પર આવીએ છીએ કે અજાણ્યા કોઈ પણ વ્યક્તિને ખબર ન પડે કે અમે પોલીસ છીએ. અને રમતી મહિલાઓ અને જે એવા છે વ્યક્તિઓ, ન્યુસન્સ છે, જે જેન્ટ્સ કે જે મહિલાઓની છેડતી કરે છે, એના જાણ વગર વિડીયો ઉતારે છે, તો અમે એની પર સતત વોચ રહે એ માટે એને સર્કલમાં અમે એક બેન તરીકેની સાથે રમીએ છીએ.